શ્રાવણ વદ આઠમના રોજ gujarat સહિત સમગ્ર દેશમાં જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયા બાદ નંદ મહોત્સવ અને મટકી ફોડના કાર્યક્રમની સાથે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરના માણેક ચોકમાં ન્યૂ મારુતિ સેવા મંડળ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્મા શહેરના માણેક ચોકમાં ન્યૂ મારુતિ સેવા મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મટકી ફોડ કાર્યક્રમ નવમીના દિવસે સાંજના યોજાયો, જેમાં આજે કાનાની આરતી ઉતારી કેક કાપવામાં આવી હતી. સાથે ચડાવો બોલાવીને પિન્ટુ પ્રજાપતિ અને જીગર ચૌહાણ દ્વારા દહીહંડી ફોડવામાં આવી. સમગ્ર શહેરમાંથી મટકી ફોડનો કાર્યક્રમ જોવા મહિલા અને બાળકો સહિત શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. તો આ વર્ષે વરસાદની પ્રવર્તમાન પરિસ્થિતિ વિકટ હોવા છતાં લોકો મટકીનો કાર્યક્રમ જોવા ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમ ન્યૂ મારુતિ સેવા મંડળના સંચાલકો દ્વારા કરવામાં આવ્યો. ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.